નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના ઓળક ગામ પાસે મીઠાઈ લઈ જતી કાર રોડ નીચે ઉતરી જતા અકસ્માત સર્જાયો. ઓળક ગામમાં લગ્ન હોય પંજાબ પાસિંગની સ્વિફ્ટ ડિઝાયર લઈ બે યુવાનો લખતર મીઠાઈ લેવા આવ્યા હતા. લખતર પાસેથી પસાર થતા સ્ટેટ હાઈવે કરોડોના ખર્ચ પછી ફોર લેન બનાવ્યા પછી પણ અકસ્માત બંધ થતા નથી. એકાંતરે અથવા એક સપ્તાહમાં અકસ્માત બનતા હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે સારદ ગામ પાસે કાર રોડ નીચે ઉતરી જતા અકસ્માત સર્જાયાની શાહી સુકાઈ નથી ત્યાં ઓળક ગામમાં લગ્ન હોવાથી Swift Dzire car number P B ઓગણીસ એચ ચુમ્માલીસ અગિયાર ફોર વ્હીલ લઈને બે યુવાનો લખતર લગ્ન પ્રસંગ અંતર્ગત મીઠાઈ લેવા આવ્યા હતા. મીઠાઈ લઈ ઓળક પરત જતા કડુ ઓળક વચ્ચે ફોર વ્હીલ રોડ અ, જે રોડ નીચેથી ઉતરી ગઈ હતી તે અકસ્માત સર્જાયો હતો. ત્યારે એ જાણવા મળતી વિગત મુજબ જે કારનો ડ્રાઈવર છે તેને અગમ્ય કારણોસર સ્ટીયરિંગ પરના કાબુ ગુમાવતા આ કાર નીચે ઉતરી ગઈ હતી. સદભાગ્યે કોઈ જાનહાની નહોતી. સ્થાનિક લોકોએ ઇજાગ્રસ્તને બહાર કાઢ્યા હતા. ઇજાગ્રસ્ત યુવાનોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત થયાની જાણ થતાં મોટી સંખ્યાની અંદર લોકો ઘટના સ્થળે એકત્ર થઈ ગયા હતા. ત્યારે જે કારની અંદર જે મીઠાઈ હતી તે મીઠાઈ પણ આ જે કારની આજુબાજુમાં વેર વિખેર થઈ ગયેલી એ નજરે જોવા મળી રહી હતી.